Hello friends, Food Shiva channel પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અહીંયા આજે આપણે લસણ ફોલવાની એકદમ ઇન્સ્ટન્ટ રીત જોઈએ. જો તમે આવી રીતે લસણ ફોલશો તો તમારા લસણ એકદમ ઝડપથી ફોલાઈ જશે. સાથે સાથે તમારા લસણમાં જે વાસ આવે છે ખાધા પછી એ નહીં આવે અને લસણ ખાવાની મીઠાશમાં ઓર વધારો થશે. અત્યારે આમ ભેજવાળું વાતાવરણ હોય ને તો એવા સમયે લસણ ફોલવામાં તકલીફ પડતી હોય છે. કાં ચપ્પાની મદદ લેવી પડતી હશે, કાં મોટા નખ હોવા જોઈએ તો નખમાં પણ લસણ ફોલતી વખતે ભરાઈ જવાની થોડી તકલીફ તો રહેતી જ હોય છે. તો અહીંયા તમારું નવું લસણ હોય, જૂનું હોય, ભેજવાળું હોય કે પછી છાલ એકદમ પાતળી હોય, ચોટી ગઈ, ગમે એવું લસણ હશે, તમે 1 કિલો લસણ માત્ર 10 મિનિટમાં ફોલી શકો છો. એવી ઇન્સ્ટન્ટ એકદમ સહેલામાં સહેલી ટેકનિક સાથે આપણે જોઈએ આ વિડીયો. ખરેખર આપ સૌને આ વિડીયો પસંદ આવે છે તો ચોક્કસ લાઇક કરશો. ચલો આપણે અહીંયા આ ચાર ગાંઠિયાને એકદમ ઝડપથી કેવી રીતે લસણ ફોલવું છે એનો જોઈએ વિડીયો. અહીંયા આપણે લસણનો એક ગાંઠિયો લઈએ. તો અહીંયા ગેસ પર આપણે લસણના ગાંઠિયાને પહેલાં 2 મિનિટ સુધી આમ ઊંધો રાખવાનો, પછી આપણે સવળો રાખીશું. તો અહીંયા શું થશે, ગેસની થોડી મીડિયમ રાખવાની છે. લસણ હોય એની જે પેશી હોય એ આપોઆપ અહીંયાથી ફૂલાશે, તમે જોઈ શકો છો. વાવ! તો આ જે લસણ એ મીડિયમ આંચે તમે ફોલશો, આમાં લસણનો જે ભેજ છે એ સુકાઈ જાય છે, લસણના જે ફોતરા ઉપરથી બળી જાય છે, લસણની કળી સહેજ સંકોચાઈ જાય છે, જેના કારણે તમારું ઇઝીલી લસણ ફોલાઈ જાય છે, ફોલવામાં વાર નથી લાગતી. બીજું ખાસિયત એ છે કે આવી રીતે ફોલેલું લસણ લાંબા સમય સુધી સારું રહે છે. એમાંથી ફટફટ અવાજ ન આવે ત્યાં સુધી આપણે લસણના ગાંઠિયાને શેકવાનું છે. બીજું કે તમે અહીંયા લસણની જે પેશી હોય છે એને આવી રીતે શેકશો એટલે જે લસણની મીઠાશ હોય એમાં મજા આવે છે અને લસણની કળી ખાધી હશે કે પછી લસણ ખાધું હોય તો એની વાસ બિલકુલ આવશે નહીં. તો આવી રીતે આપણે ચારે ચાર ગાંઠિયાને પહેલાં તો ગેસ પર થોડી થોડી વાર મૂકી દઈએ, એક પછી એક. ગેસની આંચ મીડિયમ રાખવાની છે, યાદ રહે. અને પછી ઇન્સ્ટન્ટલી માત્ર ને માત્ર 2 જ મિનિટમાં તમે લસણ ફોલી શકો છો અને આ લસણની મીઠાશ ખૂબ સરસ આવે છે. તો ચલો પહેલાં આપણે બધા પહેલાં લસણને આવી રીતે 2 મિનિટ માટે શેકી લઈએ. તો અહીંયા હવે આપણે જે શેકાઈ ગયેલું લસણ હોય એની કળીને આપણે છૂટી પાડવાની છે. અહીંયા તમે જેમ કળી છૂટી પાડશો એમ તમારું લસણ એની રીતે જ ફૂલાતું જશે. તો ખરેખર અહીંયા લસણ ફોલવાની તમારી જે માથાકૂટ છે એ નહીં પડે, કારણ કે આમ થોડું થોડું તમે પ્રેસ કરશો એટલે એની રીતે જ ફોતરા છૂટા પડી જાય છે. બીજું કે તમે પાણીમાં ઉકાળો લસણ તો પણ લસણના ફોતરા છૂટા પડતા હોય છે, પરંતુ એ લસણની અંદર પાણીનો ભેજ રહી જાય છે અને જ્યારે આવી રીતે ફૂલેલું લસણ મહિનાઓ સુધી એ ટાઈટ કન્ટેનરમાં સારું રહે છે. તો ચલો પહેલાં આપણે આવી રીતે પેશી છૂટી પાડીએ અને લસણને ફોલી લઈએ.
આવી રીતે તમે પેશી છૂટી પાડશો ને ત્યાં જ તમારું જે લસણ હશે એનો ફોતરા નીકળવા લાગે છે. એકદમ ઝડપથી નીકળી જાય છે ફોતરા અહીંયા, અને એની રીતે જ લસણ છે એ એની પેશીથી છૂટું પડે છે, ફોતરાથી છૂટું પડે છે અને લસણ એકદમ ઝડપથી ફોતરાથી રિમૂવ થઈ જાય છે, દૂર થઈ જાય છે અને નીટ એન્ડ ક્લીન આપણું લસણ અહીંયા બનીને રેડી થઈ જાય છે. તો અહીંયા એકદમ ફટાફટ આપણે લસણ ફોલી લીધું છે. ચલો જોઈએ કે આ બધી કઢી ફોલવાની કેટલી વાર લાગે છે તે. તો અહીંયા આપણું લસણ એકદમ ઝડપથી ફોલાઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ બે ગાંઠિયા છે, બે ગાંઠિયા પછી મેં નથી શેક્યા. તો ખરેખર એકદમ ઝડપથી લસણ ફોલવું હોય તો માત્ર 2 જ મિનિટ થાય છે લસણ ફોલવામાં. તો આવી રીતે તમારા પાસે ઝાઝું બધું લસણ ફોલવાનું હોય તો આ ટ્રીક ચોક્કસ ફોલો કરજો. તમે અહીંયા જો એકદમ મીડિયમ આંચે આપણે લસણ શેક્યું છે તો અહીંયા કાળા ડાઘ પણ નથી પડ્યા. લસણ ફોલવામાં એકદમ મજા આવે એવું સરસ મજાનું લસણ ફોલાઈ ગયું છે. સૌથી મહત્ત્વનું છે કે આવી રીતે ફૂલેલા લસણમાં વાસ આવતી નથી, તો અને આ લસણ લાંબા સમય સુધી સારું પણ રહે છે. તો ખરેખર મિત્રો, આપ સૌને આ લસણ ફોલવાની રેસીપીની રીત પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. તમારા સોશિયલ મીડિયામાં વિડીયોની લિંક શેર કરશો, કદાચ કોઈને ઉપયોગી થાય. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.